કારણ કે ઘણા બધા લોકો આરોગ્યની સેવાઓથી વંચિત રહી રહ્યા છે આરોગ્ય કર્મચારીઓની હડતાલના કારણે. રાજ્યના આરોગ્ય કર્મચારીઓની હડતાલ હજુ પણ યથાવત છે. દસ દિવસ કરતા વધુ સમય થઈ ગયો છે, છતાં પણ આરોગ્ય કર્મીઓનો વિરોધ યથાવત. આરોગ્ય કર્મીઓના આંદોલનનો આજે દસમો દિવસ છે અને સત્યાગ્રહ છાવણી ખાતે આરોગ્ય કર્મચારી એકઠા થયા હતા. ગ્રેડ પે વધારવામાં આવે તેવી આરોગ્ય કર્મચારીઓની માંગ છે અને આ સાથે અન્ય કેટલાક મુદ્દાઓ પણ છે. જો માંગ નહીં સ્વીકારાય તો આંદોલન યથાવત રહેશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે આરોગ્ય કર્મચારીઓએ. અગાઉ પોલીસે એક્શન પણ લીધી હતી, પોલીસે કાર્યવાહી કરી હતી, કેટલાક આરોગ્ય કર્મચારીઓની અટકાયત કરવામાં આવી હતી, છતાં પણ હજુ આરોગ્ય કર્મીઓની દસમા દિવસે પણ હડતાલ યથાવત છે. અને આ બાબતે જ્યારે આજે કાર્યવાહી કરવામાં આવી, સરકારે આરોગ્ય કર્મીઓ વિરુદ્ધ ટર્મિનેશન સુધીની કાર્યવાહી સુધીના પગલાં લીધા છે, પરંતુ બીજી તરફ આરોગ્ય કર્મીઓ હજુ પણ તેમની માંગને લઈને અડગ છે. શું છે તેમની માંગ એ પણ સાંભળો.
ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહામંડળ દ્વારા સત્તર ત્રણ બે હજાર પચીસથી અચોક્કસ મુદતની હડતાલ આપવામાં આવી છે. સરકારે હજુ કોઈ પ્રત્યુત્તર આપ્યો નથી. જ્યાર સુધી અમારી માંગણી ટેકનિકલ પગાર ધોરણ અને ખાતાકીય પરીક્ષા રદ નહીં થાય ત્યાં સુધી અમે અહીંથી સત્યાગ્રહ છાવણીથી હટવાના નથી.
અમારું એક જ કહેવું છે કે અમારી આ માંગણી નવી માંગણી નથી. ગયા વર્ષે જ્યારે સરકાર સાથે અમારે સમાધાન થયું ત્યારે સરકારે જે કમિટી બનાવેલ એ કમિટીએ પોઝિટિવ ઉત્તર આપેલ અને અભિપ્રાય અભિપ્રાય આપેલ કે આમને આમને ટેકનિકલ ગણી લેવા, પણ છતાંય હજુ હજુ સુધી ટેકનિકલ ગણેલ નથી, એટલા માટે અમે હડતાલ ચાલુ રાખી છે.
સરકાર દ્વારા યોગ્ય જવાબ તો ઘણા મળ્યા છે કે દરેક કર્મચારીને છૂટા કર્યા છે, શોકોઝ નોટિસો આપી છે, કારણદર્શક નોટિસો આપી છે. જો સરકાર દસ દિવસમાં રાતોરાત ઓફિસો ચાલુ કરાવીને આટલે જો કરાવી શકતો તો એક વર્ષથી કમિટીનો પાંચ અધિકારી દ્વારા નિમાયેલો અહેવાલ આપી દીધો છે, તેમ છતાં કર્મચારી ટેકનિકલ કામગીરી જે કરે છે, આ બહેનો જે છે ડિલિવરી કરાવી, ઇન્જેક્શન આપવા, રસી આપવી, અમે જેને રોગોને નાબૂદ કર્યા છે એ બધી તમામ કામગીરી ટેકનિકલ છે. સરકાર પોઝિટિવ અહેવાલ આપે છે તો એક વર્ષ સુધી આ ઠેવાવ કરી નહીં શક્યા, જેના કારણે અમારે ફરીથી એક વર્ષ પછી આ માગણીને લઈ અને આજે હડતાલ કરવી પડી છે.
માગણી કોઈ દિવસ ગેરવ્યાજબી હોતી નથી. એક કર્મચારી તરીકે, એક નાગરિક તરીકે દરેકને માગવાનો પોતાનો અધિકાર હોય છે અને અમે અમારો અધિકાર જ માગીએ છીએ. આ પહેલી એવી માગણી નથી, અમારી વર્ષો જૂની અમારી માગણી છે. અમારો જન્મ થયો એ પહેલાંની માગણી છે કે ભાઈ અમને ટેકનિકલ ગણવા અને અમને ગણીને અમારી પગાર વિસંગતતા દૂર કરી આપી. અમે પહેલાં પણ અગાઉ પણ કેટલી માગણીઓ કરી છે, સરકારે અમારી માગણી નથી સ્વીકારી, એટલે આજે અમે હડતાલ ઉપર જોડાયા છીએ અને ગાંધી ચિંધ્યા માર્ગે જોડાયા છીએ. હજુ અમે નહીં કોઈ તોડફોડ કરી કે નહીં બીજું કોઈ નુકસાન કરી, અને અમે એવું વિસ્તાર બી નથી કે કોઈ નુકસાન કરીએ, કોઈ તોડફોડ કરીએ.
સરકારે મુદ્દો સાંભળ્યો અને કહ્યું પણ એમ છે કે ગુજરાત રાજ્ય આરોગ્ય મહાસંઘ હડતાલ સમિતિ લે પછી અમે વિચારીશું, પણ અમે આ વખતે છેતરાવા નથી, કારણ કે અમે આ હડતાલ વારંવાર કરી ચૂક્યા છે. આની પહેલા મારા છપ્પન દિવસની હડતાલ હતી, ત્યારે સરકારે કમિટી રચી, કમિટીમાં અને સરકાર દ્વારા જ નિમાયેલી કમિટીએ પોઝિટિવ અહેવાલ આપ્યો. પોઝિટિવ અહેવાલ આપ્યા અને આજે બે વર્ષ થયા, અમે બે વર્ષ સુધી રાહ જોઈ છે.
જ્યાં સુધી અમારી માગણી સંતોષાશે નહીં ત્યાં સુધી અમે હડતાલ યથાવત રાખીશું. ગાંધી ચિંધ્યા માર્ગે હાલ તો હડતાલ ચાલુ છે, પછી મહાસંઘ જે પ્રમાણે કહે એ પ્રમાણે અમારે હડતાલ ચાલુ રાખવાની છે. જે જ્યારે સરકાર અમારો ઠરાવ જીઆર નક્કી કરે, અમને ટેકનિકલમાં ગણી લે અને એ સંવર્ગમાં ગણીને એનો ગ્રેડ પે આપશે ત્યારે જ અમે અમારી હડતાલ સંતોષીશું.
જે અહેવાલ સરકારના તપાસ કમિટીએ આપેલો હતો તે પોઝિટિવલી કર્મચારીઓને ટેકનિકલ ગણી અને તેમને જે પગાર વિસંગતતા છે તે આપવા માટે એમણે પોઝિટિવ ઠરાવ આપેલો હતો અને જે બાબતે અહેવાલ સરકારશ્રીમાં પણ સુપ્રત થયેલો હતો. જે અહેવાલને અત્યારે એક વર્ષ જેવું થઈ ગયેલું છે, તેમ છતાં સરકાર દ્વારા આ અહેવાલને આગળ વધારી અને તેના પ્રસ્થાપિત કોઈપણ જીઆર ઠરાવ કરવામાં આવેલ જ નથી અને કર્મચારીઓને આ લાભ આપેલ નથી.
જ્યાં સુધી માગણી નહીં સ્વીકારે ત્યાં સુધી અમારું આ અચોક્કસ મુદતની હડતાલ છે, ત્યાં સુધી અમે હડતાલ ચાલુ જ રાખીશું. ભલે અમારા અમારા પરિવાર સાથે આવવું પડે, અમારા અમારા મા બાપ સાથે આવવું પડે, પણ અમે ગાંધીનગર તો છોડીશું નહીં નહીં જેમ.
તો આરોગ્ય કર્મીઓના આંદોલનને લઈને આ મહત્વની જાણકારી. આરોગ્ય કર્મીઓનું આંદોલન દસમા દિવસે પણ યથાવત છે. સત્યાગ્રહ છાવણી ખાતે આરોગ્ય કર્મચારી એકઠા થયા હતા અને મોટી સંખ્યામાં એકઠા થઈને વિરોધ નોંધાવ્યો હતો. તો આરોગ્ય કર્મચારીઓના આંદોલનને લઈને મોટા સમાચાર એ છે કે રાજ્ય સરકારે હવે પગલાં ભર્યા છે અને અગિયારસો જેટલા આંદોલન કર્મચારીઓને ટર્મિનેટ કરવામાં આવ્યા છે, ફરજમાંથી મુક્ત કરવામાં આવ્યા છે. આંદોલન કર્મચારીને આરોગ્ય વિભાગે ટર્મિનેટ કરવાનો આદેશ આપ્યો છે. ચાર હજાર કરતા વધુ આરોગ્ય કર્મચારીઓ સામે ચાર્જશીટ અને આ સાથે ખાતાકીય તપાસ શરૂ કરવાના પણ આદેશ અપાયા છે. મહત્વનું છે કે આરોગ્ય કર્મચારીઓ જ્યારે વિરોધ કરી રહ્યા હતા, સરકારે એસ્મા એક્ટ લાગુ કર્યો હતો, જે અંતર્ગત ફરજ મુક્ત સુધીની કાર્યવાહી સરકાર કરી શકે છે. એસ્મા લાગુ કર્યો હોવા છતાં પણ આરોગ્ય કર્મચારીઓએ આંદોલન ચાલુ રાખ્યું, ફરજ પર તેઓ હાજર ન થયા અને એટલે સરકારે કાર્યવાહી કરી છે. અગિયારસો જેટલા આરોગ્ય કર્મીને ટર્મિનેટ કરવાનો આદેશ સરકાર તરફથી આપવામાં આવ્યો છે. અને આ તરફ સરકારના આદેશની સાથે સાથે મહીસાગર જિલ્લામાં આરોગ્ય કર્મીઓને તો છૂટા કરી દેવાયા હોય તેવો પણ દાવો કરવામાં આવી રહ્યો છે. અચોક્કસ મુદતની હડતાલમાં જોડાતા છૂટા કરાયા હતા આરોગ્ય કર્મચારીઓને તેવા આક્ષેપ થઈ રહ્યા છે. કુલ બસો ને બાણું કર્મચારીઓને મહીસાગર જિલ્લામાંથી છૂટા કરાયા, એટલા માટે હવે વિરોધ નવો શરૂ થયો છે. ખાતાકીય તપાસ કર્યા વગર જ છૂટા કરી દેવાતા કર્મચારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. તંત્રએ પાંચ દિવસની નોટિસ પણ આપી, છતાં પણ પાંચ દિવસ પૂર્ણ થાય તે પહેલા જ આરોગ્ય કર્મચારીઓને છૂટા કરી દેવામાં આવ્યા. અગાઉ આરોગ્ય કર્મચારીઓને નોટિસ આપવામાં આવી હતી, તત્કાલિક ફરજ પર હાજર થવા માટેનું ફરમાન કરાયું હતું, છતાં પણ વિરોધ કરી રહેલા આરોગ્ય કર્મચારીઓને હવે છૂટા કરવા સુધીના પગલાં સરકાર લઈ રહી છે. બનાસકાંઠામાંથી પણ સમાચાર છે, જ્યાં અત્યારે સરકાર કાર્યવાહી કરી રહી છે.
રાજ્ય આરોગ્ય કર્મચારી મંડળના આદેશ અનુસાર મહીસાગર જિલ્લાના આરોગ્ય કર્મચારીઓ પણ ગાંધીનગર ખાતે અચોક્કસ મુદતની હડતાલમાં હતા. ત્યાંથી કર્મચારીઓ સામે એક્શન લેવાની સૂચના આપવામાં આવી. ત્યાર પછી અમારા જિલ્લા વહીવટી તંત્રએ અમને વીસ તારીખે ડાયરેક્ટ સેવા તૂટનો આદેશ કરી દીધો. પછી એકવીસ તારીખે તેઓએ અમને નોટિસ પાઠવી, એક દિવસની મુદત, રવિવારના દિવસે એક દિવસની મુદત આપી, વીસ તારીખ મારી અને અમને નોટિસ પાઠવવામાં આવી અને ત્યાર પછી અમને આરોપનામું આપવામાં આવ્યું બાવીસ તારીખે અને પાંચ દિવસની મુદત આપવામાં આવી. પાંચ દિવસ પૂર્ણ નથી થયા એ પહેલા અમને ગઈકાલે અમારા બસો ને બાણું કર્મચારીઓને છૂટા કરી દેવામાં આવ્યા.
જિલ્લામાં ઘણી બધી જગ્યાઓ ખાલી છે, બીજા ઘણા બધા વહીવટી કામો બાકી છે, છતાંય એ કામો કરવાનો એમના જોડે ટાઈમ નથી અને અચાનક જ એક જ રાતમાં ચારસો બસો નેવું કર્મચારીઓને નોટિસ આપી દીધી છે અને અચાનક જ છૂટા કરી દીધા છે. એ બધા માટે એમને ટાઈમ મળ્યો છે, જ્યારે અમારા અનેક ઘણા વહીવટી કામો બાકી છે જેના માટે એમના જોડે ટાઈમ નથી. અને અમારી મુખ્ય બે માગણી છે સરકાર સામે, એક છે અમારું ટેકનિકલ ગ્રેડ પે અને બીજું છે પરીક્ષા મુક્તિ. કોઈ સંવિધાનમાં એવું નથી લખેલું કે તમે તમારા હક માટે ના લડી શકો છો.
હાલ આરોગ્ય કર્મચારીઓમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. આ તરફ બનાસકાંઠામાં સાતસો ને બેતાળીસ આરોગ્ય કર્મચારીઓને નોટિસ ફટકારવામાં આવી છે. તેરસો બેતાળીસ માંથી છસો જેટલા કર્મચારીઓ તો ફરજ ઉપર હાજર હતા. આરોગ્ય કર્મચારીઓ તેમની વિવિધ માંગણીઓને લઈને હડતાલ ઉપર પણ છે. આરોગ્યની સેવાઓ ન ખોરવાય તે હેતુથી નોટિસ આપવામાં આવી. જો કે હજુ પણ કર્મચારીઓ ફરજ પર નહીં આવે તો વધુ કડક પગલાં લેવાશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
સેવા તૂટની નોટિસ આપવામાં આવેલ હતી. આ નોટિસને ધ્યાને લઈ જેમને પાંચ વર્ષ પૂર્ણ થયેલ ન હતા તે તેવા કર્મચારીઓ ફરજ પર હાજર થઈ ગયેલ છે. હાલ હજુ સાતસો ને બેતાલીસ કર્મચારીઓએ હડતાલ ચાલુ રાખેલ છે. આ તમામ સાતસો ને બેતાલીસ કર્મચારીઓને વધુ તાકીદ કરવા માટે અને વધુ પગલાં ન ભરવા માટે તેમને વધુ એકવાર તાકીદ કરવામાં આવેલ છે અને સાતસો બેતાલીસને ફરી નોટિસ પાઠવવામાં આવેલી છે.
આરોગ્ય કર્મચારીઓ આટલા સમયથી વિરોધ કરી રહ્યા છે અને પહેલા છેલ્લા ત્રણ વર્ષથી અનેક વખત આરોગ્ય કર્મચારીઓ રજૂઆત કરી ચૂક્યા છે, છતાં નિરાકરણ નથી આવતું. એવા તો કયા મુદ્દા છે આરોગ્ય કર્મચારીઓના? અને જો આટલા મોટા પાયે રાજ્યવ્યાપી વિરોધ થઈ રહ્યો છે તો સરકારના કયા મુદ્દા છે, સરકારનો પોઈન્ટ ઓફ વ્યૂ શું છે એ પણ આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. સૌથી પહેલી આરોગ્ય કર્મચારીઓની માંગ છે ગ્રેડ પે વધારવામાં આવે, ગ્રેડ પે ની સાથે સાથે ટેકનિકલ કેડરમાં સમાવવામાં આવે તેવી પણ માંગ છે આરોગ્ય કર્મચારીઓને. ત્રીજી મુખ્ય માંગ છે કે ખાતાકીય પરીક્ષામાંથી મુક્તિ આપવામાં આવે. આ ત્રણ મુખ્ય માંગણીઓને લઈને આરોગ્ય કર્મચારીઓ છેલ્લા દસ દિવસથી આંદોલનના મૂડમાં જોવા મળી રહ્યા છે. સરકાર સાથે એક બેઠક થઈ હતી, એ બેઠકમાં પણ કોઈ ચોક્કસ નિરાકરણ આવ્યું નથી. સરકારનો પોઈન્ટ ઓફ વ્યૂ શું છે એ પણ સમજવાનો પ્રયત્ન કરીએ. સરકારનું કહેવું એવું છે કે આરોગ્ય એ આવશ્યક સેવા છે અને એમાં કોઈ પણ પ્રકારની ચૂક ન ચલાવી લેવાય. આરોગ્ય કર્મચારી કર્મચારીઓએ તેમની ફરજ ઉપર હાજર થવું પડે એવું સરકારે કહ્યું હતું. હડકા હડતાલ કરીને તંત્રને બાનમાં ન લઈ શકે આરોગ્ય કર્મચારીઓ જે રીતે જોરશોરથી વિરોધ કરી રહ્યા છે. ગાંધીનગર આવ્યા, સચિવાલય તરફ કૂચ કરવામાં આવી. આ તમામ મુદ્દાઓએ સરકારે ટાંક્યા છે આ તમામ મુદ્દા. અને આ સાથે સરકારનો પોઈન્ટ એ પણ છે કે ફિક્સ પેના કર્મચારીઓ છે તો હડતાલ ન કરવી જોઈએ, વાતચીતથી સમાધાન આવી શકે છે, તો પછી આરોગ્ય કર્મચારીઓએ આ રીતે મોટા પાયે હડતાલ કરીને વિરોધ ન કરવો જોઈએ. ફરજમાંથી ચૂક ન ચલાવી લેવાય એ પણ સરકારનો એક મોટો પોઈન્ટ ઓફ વ્યૂ છે. આવશ્યક સેવા છે આરોગ્ય, એટલા માટે આરોગ્યમાં ફરજ ચૂક ન ચલાવી લેવાય એવું સરકારનું કહેવું છે અને એટલા જ માટે સરકાર આરોગ્ય કર્મચારીઓ ઉપર એસ્મા સુધીના પગલા પણ લઈ રહી છે. એસ્મા અંતર્ગત સરકાર કેટલાક આરોગ્ય કર્મચારીઓને છૂટા પણ કરી શકે છે. સરકારે આદેશ પણ આપી દીધો છે કે લગભગ હજાર કરતા વધુ કર્મચારીઓને છૂટા કરવામાં આવી શકે છે. હજુ પણ આગામી સમયમાં જે કર્મચારીઓ તેમની ફરજ પર પરત નહીં ફરે તેમને પણ છૂટા કરવા માટેનો આદેશ આવી શકે છે.